આણંદ જિલ્લાના વાસદ અને વેરાખાડી પાસે મહાનદીના કિનારે મહીબીજ પર્વને લઈને મોટી સંખ્યામાં ગોપાલકોએ ઉમટી પડીને મહી નદીમાં પવિત્ર સ્નાન કર્યા બાદ દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ગોપાલક પરિવારો મહી નદીનો ખોળો ખૂંદવા ઉમટી પડ્યા હતા. પશુપાલનના વ્યવસાયના લીધે કુદરત સાથે નિકટનો નાતો ધરાવતો વિશાળ રબારી સમુદાય પણ ગોપાલક સમાજનો જ એક અભિન્ન હિસ્સો છે અને તેમની જીવનશૈલી તેમજ રીતિ રિવાજોમાં કૃતિના પૂજનથી જ પરંપરા પણ હજુ જીવંત છે. આ પરંપરાના પાલનરૂપે મહાસુદ બીજને રબારીઓ તેમજ ગોપાલકો મય બીજ તરીકે ઉજવી રહ્યા છે. તેના અવસરે આણંદ જિલ્લાના વાસદ મહીસાગર માતાજીના મંદિર વહેરાખાડી ખાતે મહીસાગર માતાના મંદિરે રબારી સહિત ગોપાલક જ્ઞાતિના લોકોએ ઘણી મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષા, આભૂષણો અને નવા જમાનાની યુવા પેઢીએ આધુનિક પરિવેશમાં લોકમાતા મહીસાગરનો ભક્તિભાવપૂર્વક ખોળો ખૂંદ્યો હતો. મહીસાગર નદીમાં પવિત્ર સ્નાન કરી દુગ્ધાભિષેક પણ કર્યો હતો. દુગ્ધાભિષેક સ્નાન અને દર્શન માટે ઉત્તર ગુજરાતથી લઈને ચરોતર અને દક્ષિણ ગુજરાતમાંથી રબારી બંધુઓ સપરિવાર મહીના કાંઠે ઉમટી પડ્યા હતા.
પરંપરા એવી છે કે મહી અને સાગરનું અહીંયા લગ્ન થયેલું, શંકર ભગવાનની હાજરીમાં થયેલું. ત્યારે રબારી સમાજના વ્યક્તિ દ્વારા ત્યાં કન્યાદાન આપવામાં આવેલું. ત્યારથી આ પરંપરા ચાલુ છે. મહાસુદ બીજના દિવસે મેળો ભરાય છે અહીંયા આગળ અને તમામ રબારી સમાજના લોકો દૂધ ભરાવતા નથી. એ દિવસે એ લોકો પોતાના ગામમાં અને વ્યવસાયમાં વાપરતા નથી, પોતાના અંગત ઉપયોગ માટે વાપરે છે. અને દરેક રબારી સમાજ સાંજના ટાઈમે યજ્ઞ કરે છે અને દૂધ ભરાવે છે.
જેતલપુર તાલુકો દસક્રોઈ.
હજી અહીંયા જે મહીબીજ પર આપ આવ્યા છો, દૂધનો અભિષેક કર્યો છે, શું કહેશો?
હા, આ અમારા રબારી ભરવાડ ગોપાલક સમાજની એક આસ્થાનો વિષય છે. વર્ષોથી આ મહીસાગર માતામાં અમે દૂધ દીકરાને બાજરીની વેલ અવિરત ચાલુ રહે એટલા માટે આ માતાજીને દૂધની ધારાવાહી કરીએ અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે આ દૂધ ધારવીએ.
કેટલા વર્ષોથી આવો છો?
વર્ષોથી આવીએ છીએ અમે, જ્યારે સમાજ આવી ત્યારથી. હા, અમે તો આવીએ છીએ.
ખેડા તાલુકો ચાંદણા.
અહીંયા દૂધની અભિષેક કરો છો મહીસાગર માતાએ આવીને, શું છે વિગતો એની?
એ અમારા પરંપરાથી અમારા પૂર્વજો કરતા આવ્યા છે, અમે કરીએ છીએ અને પાછલી પેઢી પણ કરશે. અમને બહુ ખૂબ આવી અને આશીર્વાદ મળે છે. દૂધની ધારાવત કરીએ છીએ. આખું વર્ષ અમારું સુખમય જાય છે, સુખ શાંતિમાં, એવી આસ્થાથી અમે અહીંયા આવીએ છીએ.